કે નિંદક હમારા મત મરો, મરો કાલને દ્વેષ, નિંદક સે પાતક જલે, નિંદક રહો હમેશ. ભગવત ભક્તો હંમેશા પોતાની નિંદા કરનારને આશીર્વાદ આપે છે. મારા કાળ ક્રોધ મરી જાઓ, પણ મારી નિંદા કરનાર હંમેશા રહો, કારણ કે નિંદાથી તો મારા પાતક નામ પાપ બળીને ભસ્મ થઈ જાય છે. માટે નિંદકથી ડરશોમાં. નિંદા કરનારાઓએ તો મહાન ભગવત ભક્તોને તથા પ્રભુને પણ છોડ્યા નથી, તો સામાન્ય જીવની શું વાત છે? નિંદા કરનારથી સાચા ભગવત ભક્તો હંમેશા બીતા નથી. તે તો લૂંટ ઉલટાનો તેની ઉપકાર માને છે. એક પદમાં કહ્યું છે ને કે દુરીજનિયા ગેલા જેમ તેમ બોલે, શું કરશે ઓલે જ્ઞાતિ, બેની હું તો લાલ તણે રંગરાતી. જેઓ પ્રભુના રંગમાં રંગાયા છે તેને કોણ શું બોલે છે તેની પરવા નથી, કારણ કે તેને તો પોતાના પરમ કલ્યાણ શેમાં છે ને તે જ ઈચ્છે છે, તેને જ માને છે. એટલે બીજું બધું આપણે શું લેવા દેવા? આપણને જો ત્યારે ઠાકોરજીનો આનંદ મળતો હોય, ગુણગાનનો આનંદ મળતો હોય, તો પછી બીજું બધું આપણને શું લેવા દેવા? શ્રી ગોકુળનાથજીને એક સેવકે પૂછ્યું જે કૃપાનાથ, આ દુરીજન નિંદા કરે છે, તેની જીભ બંધ કરી દ્યો ને. ત્યારે ગોકુળનાથજીએ કહ્યું કે તમારા મળમૂત્ર સાફ કરનારા દ્વાર બંધ થઈ જાય તો શું થાય? ત્યારે પેલા સેવકે કહ્યું કે માંદા પડી જઈએ અને મરી જવાય. ત્યારે ગોકુળનાથજીએ કહ્યું કે તેવા નિંદકની કોમળ જીભ દ્વારા પ્રભુ નિંદા કરાવીને ભક્તના કોમળ હૃદયમાં જે દ્વેષ હોય તે સાફ કરાવે છે. કોમળ વસ્તુને સાફ કરવા માટે હંમેશા કોમળ વસ્તુ જોઈએ, એટલે એની કોમળ જીભ છે ને એ આ પ્રમાણે દોષ નિવૃત્ત કરે છે. માટે કવિ કહે છે કે હરિજનમાં શીદ નાખસ હાણ, પણ તેવા દુરીજનને શિખામણ લાગે જ નહીં, કારણ કે તેને આગળની ઓળખાણ છે જ નહીં. તે તો ભગવત ભક્તોને જોઈને ક્રોધાયમાન જ થાય છે, કારણ કે તેવા જીવના હૃદયમાં કાળ, ક્રોધ, રાગ, દ્વેષ જ ભરેલા છે. એટલે જે અંદર હોય એની જ બહાર નીકળે, ક્યાંયથી લેવા નથી જવું પડતું. તમે તમારી આપણે આપણી જે કાંઈ પણ પ્રવૃત્તિ કરીએ છીએ એ આપણા અંદરથી જ વિચારો આવે એ જ આપણે કરીએ છીએ. એવું અહીંયા બતાવ્યું છે કે એમની અંદર કાળ, ક્રોધ, રાગ, દ્વેષ જ છે, તો બીજું શું બોલે એ અંદરથી? તેથી તે પ્રભુના ગુણગાન ગાનારમાં વિઘ્ન કરે છે. પણ દૈવી જીવ તેવા હાણ કરનારથી ડરીને પોતાનો ભગવત ધર્મ કદાપી છોડતો નથી, અને છોડે તો કાયર છે. એટલે એવાને કારણે આપણે આપણું થોડું છોડી દેવાય, છોડી દે તો કાયર છે. દેખાદેખીથી ભક્તિ કરે છે તેવા જીવ પામર છે, તે પાછા વળી જાય છે.
પણ ખરા પણ પણધારીની વાત તો જુદી છે. માટે તેને કવિ આગળ સમજાવે છે કે તેવા દુષ્ટ જીવો તો રીસમાં ને રાગ દ્વેષમાં મદમાતા થઈને ફરે છે, તેને કશો બોધ લાગતો નથી. એટલે કે ગમે એટલી શિખામણ કરો એ એવું જ કરવાના. અને દૈવી જીવ પોતાનું કર્તવ્ય છોડતો નથી, તેને આગળની ઓળખાણ છે. માટે હવે આવતા કાલે આપણે રર્રા ફરે છે તો રીસે રાતો, એ આપણે આવતા વખતે લેશું. કક્કાના ભાવાર્થમાં જ આટલું જ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. બોલ શ્રી.